હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. અત્યારે ગરમી તો બહુ જ પડે, તો ઠંડુ કંઈક પીવાનું મન થાય, તો ચલો આપણે ૩ પ્રકારની લસ્સી બનાવીએ અને તો ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે છે ને ૩ પ્રકારની લચ્છી બનાવવાની છે. પહેલી લચ્છી આપણે ગ્લુકંદની બનાવીશું, એક લચ્છી, એક મેંગોની બનાવીશું અને એક ચીકુની બનાવીશું. તો આપણે ચાલો રેસીપી શરૂ કરીએ. તો લચ્છી બનાવવા માટે મેં રાતના જ દહીં જમાવી દીધું હતું. ઘરનું સરસ મજાનું ફૂલ ફેટવાળું દૂધ લઈ અને જમાવી દીધું હતું. હવે એની ઉપરનું છે ને જે આ મલાઈનો ભાગ તે આપણે લઈ લઈશું. એ મલાઈમાં આપણે થોડી ઘરની મલાઈ છે એ ફ્રેશ મલાઈ એ આપણે એડ કરીશું. અને એક ચમચી આપણે સાકરનો પાવડર છે એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે જે આ દહીં જમાવ્યું છે, એકદમ સરસ છે દહીં, એને આપણે મોટા બાઉલમાં લઈ લઈશું બધું દહીંને. એમાં આપણે એક વાટકો આપણે સાકરનો પાવડર એડ કરીશું. અને એકદમ સરસ મિક્સ કરી લે. આપણે આમાં બ્લેન્ડર નથી ચલાવવાનું, તો પાછું દહીંનું પાણી થઈ જાય કે છાશ થઈ જાય, એટલે આપણે આ રીતે જ કરવાનું છે મિક્સ. હવે આપણે પહેલી લચ્છી મેંગોની બનાવીશું. તો આપણે એક મિક્સર જાર લેશું આ રીતે, અને એમાં છે ને થોડોક એક કેરીનો પલ્પ કરીને રાખ્યો છે એ થોડો એડ કરીશું અને થોડો આપણે સર્વિંગ માટે રાખીશું. હવે આપણે મેંગોનો પલ્પ તૈયાર થઈ ગયો છે, એને આપણે એડ કરીશું એક બાઉલમાં 2 ચમચી અને થોડું દહીં નાખીશું અને એકદમ સરસ મિક્સ કરી લઈએ આપણે. ઉપરથી પાછું દહીં એડ કરીએ.
હવે આપણી લચ્છી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક ગ્લાસ લઈ તેમાં સર્વ કરીએ. હવે જે આપણે દહીંમાંથી મલાઈ કાઢી હતી એ આપણે થોડી એડ કરીશું ઉપર. મેંગોના પીસ એડ કરીશું, એક ચેરી એડ કરીશું, કાજુ અને બદામથી સર્વ કરીશું. હવે આપણે ચીકુની લસ્સી બનાવીશું. તો એને પણ આપણે એનો પલ્પ બનાવી નાખીશું. મિક્સર જાર લેશું અને થોડો એડ કરશું અને થોડા આપણે ચીકુના પીસ છે તે રાખી દેશું. હવે આપણે ચીકુની લચ્છી બનાવીશું. તો એમાં મેં ચીકુનો જે પલ્પ મિક્સરમાં ક્રશ કરીને રાખ્યો હતો તે પહેલાં એડ કરીશું અને થોડું આપણે દહીં લેશું. દહીંને મેં ફ્રીજમાં રાખ્યું હતું એટલે એકદમ ઠંડુ દહીં છે. જો આપણે બરફ નાખીશું તો પછી આપણું દહીં છે ને એને લચ્છી એકદમ પતલી થઈ જશે, એટલે આપણે ઠંડુ દહીં જ લીધું છે. હવે આપણે ચીકુની લચ્છી એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો આપણે એક કાચનો ગ્લાસ લેશું અને એમાં આપણે સર્વ કરીશું. જે મલાઈ આપણે રાખી હતી સાકરનો પાવડર ભેળવીને એ આપણે થોડી એડ કરીશું. ચીકુનો જે પલ્પ છે એ આપણે થોડો એડ કરીશું. આપણે આ ચેરી એડ કરીશું અને એક કાજુ અને એક આ બદામથી આપણે એડ કરીશું.
હવે આપણે ત્રીજી ફ્લેવર બનાવીશું ગ્લુકંદની. તો આપણે એક ચમચી પહેલાં એડ કરીશું, થોડું દહીં એડ કરીશું. એકદમ સરસ મિક્સ કરી લઈએ આપણે. પાછું આપણે એક ચમચી એડ કરીશું. આપણે દહીં થોડું એડ કરીશું અંદર. ગ્લુકંદ અને દહીં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે એક ગ્લાસ લઈ કાચનો અને એમાં આપણે સર્વ કરીશું. હવે આપણે જે આ મલાઈ લીધી છે એનાથી આપણે ગાર્નિશ કરીશું. થોડું આપણે ગ્લુકંદ એડ કરીશું ઉપરથી, એક કાજુ, એક બદામ અને ચેરીથી આપણે ગાર્નિશ કરીશું. આપણે ૩ પ્રકારની લચ્છી બનાવી છે. એમાં મેંગો બનાવી છે, ચીકુની બનાવી છે અને ગ્લુકંદની બનાવી છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને તમે કઈ રીતે બનાવો છો આ લચ્છી એ મને પણ જાણ કરજો. મારા કોમેન્ટમાં જરૂરથી લખજો અને ફેમિલીમાં શેર કરજો. Thank you.